જો સવારના વાગી ગયા છે 10 અને મને આજે થોડીક તબિયત ડાઉન થોડી થઈ ગઈ છે, તો મેં સંદીપને કોલ કર્યો છે, તો તમે આવો તો આજે આપણે હોસ્પિટલ બતાવીએ, કારણ કે મને કાલ સાંજના પગ બહુ દુખે છે, માથું દુખે છે અને અંદરથી ઠંડી જેવું અને તાવ જેવું થઈ આખું શરીર અંદરથી તૂટે છે. તો કીધું બતાવી આવી. તો કાંઈ નહીં, જો અત્યારે હોસ્પિટલ સંદીપ આવે એટલે પછી અમે બંને બતાવી આવી અને પછી ડૉક્ટરે શું કીધું તે હું તમને બતાવું.
Everyone, welcome back to my newer vlog. I hope કે થોડોક ઠીક હો કે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે, અત્યારે 11 વાગી ગયા છે. થોડુંક આજે વધારે લેટ થઈ ગયું છે અને એની સાથે આજનો વ્લોગ સ્ટાર્ટ કરવી છે. તો સૌથી પહેલા મમ્મીને મળવી. ચાલો મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જો 11 વાગી ગયા છે ને તો મમ્મી બપોરના જમવાની તૈયારી કરે છે. બપોરે બનાવવાના છે ભરેલા રીંગણા અને એનો મસાલો તૈયાર કરે છે. અને મમ્મી શું નાખો તમે ભરેલા રીંગણા?
હા, સાદી ખીચડી અને રીંગણાનું શાક.
એમ નહીં, આ ભરેલા રીંગણામાં શું હોય?
હા, ચટણી, મીઠું, હળદર, ફાફડીનો ભૂકો ને સિંગતલનો ભૂકો.
ફાફડીને ભૂકો એવું છે.
હા,
તો જો આજે મસ્ત ભરેલા રીંગણાનું, ખાલી રીંગણાનું જ કરવાનું હોય, બટાકા નાખવાના?
ના, નકરા રીંગણાનું.
નકરા રીંગણાનું શાક કરવાનું છે. ને કાલની એક કોમેન્ટ એવી આવી હતી, કુકરનું આપણે મમ્મી કહેતા હતા ને, તો એણે એમ કીધું કે તમે નવું કુકર લઈને એનું વજન કરજો અને પછી 8 મહિના પછી એનું વજન કરજો.
હા હા
એટલે કે હા હા, ટીનનું,
હા, ટીનના કુકરનું. હા, તો આ કુકર આપણે 30 વર્ષ.
એલ્યુમિનિયમનું.
હા, એલ્યુમિનિયમ ટીનનું જ કહેવાય.
તો એનું વજન કરશો ને તો વજન ઓછું થઈ જાય.
ઘટી જાય એ તો, પણ આપણે ઉટકતા હોય તાર ઘસાય ને એટલે ઘટી જાય.
હા, એવું છે. બધાને એમ કે ખાવામાં વહી જાય.
હા, ખાવામાં ન જાય, તાર તો ઢળતા હોય એટલે ઘટી જાય. એ કુકર આપણે 30 વર્ષ થશે, મારા લગ્ન વખતનું છે.
તો જો એ મમ્મીના લગ્ન વખતનું કુકર હોય, નાખતા થોડો જીવ હાલે.
હા,
હે, તમે કાંઈ પણ તમારા પિયરથી લાવ્યા હો તો તમને એ કેટલું વાલું હોય, હોય ને મમ્મી વાલું?
નહીં, એવું કઈ નથી જીવ હાલવાનું, પણ એ પણ ઘહાય, આપણે તારથી જ ઘહાય, આપણે ખાવામાં ન જાય એમ.
તો હા, તો તારથી અમે કહતા હોય ને. અત્યારે એવું છે કે આજે છે ને આપણું પોપટ થઈ ગયું છે. અમારે જવાનું હતું બપોર કર્યા બહાર, પણ અત્યારમાં સવારમાં સોનલનો એવો ફોન આવ્યો કે એને મજા નથી, આખું શરીર દુખે છે ને તાવ આવતો હોય એવું લાગે છે. તો અત્યારે મારે જવાનું છે ચેકઅપ માટે. તો પહેલાં ફટાફટ નાસ્તો કરી લઉં અને પછી ત્યાં જાઉં, પછી ત્યાંથી જઈને આવું ને પછી તમને કહું શું છે, પછી બધી બીજી બધી વાતો કરશું ને એવું બધું છે. તો ચાલો મળીએ તમને બપોરે જમવા ટાણે કા દવાખાને જાઉં તો ત્યાં ટાઈમ મળશે તો ત્યાં મૂકીને અત્યારે હું જાઉં છું ઘરે. ને વેધર જો વરસાદ આવી ગયો ને પછી બહુ મસ્ત વેધર થઈ ગયું. આ જો આ બાજુ બિલ્ડિંગ છે ને ત્યાં બહુ મસ્ત વેધર થઈ ગયું છે. ને આ એવું કાંક લાગે કે આપણે ફોરેનમાં જતા હોય ને એવું. પવન બહુ છે તો મને ખબર નથી તમારો અવાજ આવતો હશે કે નહીં આવતો. બાકી વેધર કેવું લાગ્યું એ કોમેન્ટ બોક્સમાં.
બપોરના વાગી ગયા છે 1 અને હું ને સંદીપ હોસ્પિટલથી બતાવીને આવી ગયા છે. ડૉક્ટરે એમ અત્યારે કીધું છે કે અત્યારે વાયરસ છે, તો તમને વાયરસને લીધે તમને તાવ આવી ગયો છે, એડમિટ કરવાની કંઈ જરૂર નથી. અત્યારે 3 દિવસની મને દવા આપી છે, જો દવાથી તમને ફેર ન પડે તો 3 દિવસ પછી પાછા બતાવવા આવજો. અને અત્યારે મને 2 દિવસ 3 દિવસ લગી મને નેટ રેસ્ટ કરવાનો કીધો છે, પછી અને પ્રવાહી પીવાનું કીધું છે, કારણ કે અણશક્તિ મને આવી ગઈ છે તો મોસંબીનો રસ ને એવું બધું પીવાનું કીધું છે. તો ચાલો કાંઈને 2-3 દિવસ આપણે નેટ આરામ કરી લેવી અને પછી આપને સારું નહીં થાય તો પાછા આપણે હોસ્પિટલે બતાવવા.
વાગી ગયા છે બપોરના 1:30 અને જો ઘરે આવી ગયો છું હોસ્પિટલેથી. હોસ્પિટલે ગયા હતા અમે 11:30નો ગયો તો 1:30 વાગી ગયા, કારણ કે આજે બહુ ટ્રાફિક હતી અને ડૉક્ટરે કીધું છે કાંઈ ટેન્શન લેવા જેવું નથી. ખાલી એમ મને એવું લાગે છે કે 8મો મહિનો જ ફેર્યો હતો ને ત્યારે એમ થયું હતું, હવે સોનલનો 9મો મહિનો બેસી ગયો છે, એટલે મને એમ છે મહિનો ફરતો હોય છે ને એટલે થોડીક એળ આમ તેમ થતી છે. તો એને અત્યારે ખાલી પગ બહુ દુખતા હતા અને ટાઈટ આવી જતી હતી ને તાવ આવી જતો હતો ને માથું દુખતું હતું, એવું બધું થતું હતું. તો આપણે બતાવી આવ્યા છીએ અને દવા લખી દીધી છે ને હવે પાછું આપણે 20 તારીખે જવાનું છે. તો ચાલો હવે બપોરના જમવામાં શું બન્યું છે ને એ બધું બતાવી દઉં. અને વરસાદ થોડીક વાર આવે ને થોડીક વાર નથી આવતો એવું થાય છે, એટલે આપણે થોડુંક વરસાદ જ્યાં લગી રહી ગયો ને ત્યાં લગીમાં આપણું કામ થઈ ગયું. તો ઘરે આવી ગયો છું. જમવામાં બનાવી છે ખીચડી, ભરેલા રીંગણાનું શાક અને દહીં. અને કાલના વ્લોગમાં બધા લોકો એવું કીધું હતું કે દાળ પકવાન અલગ આવે ને દાળ ખાખરા અલગ આવે, તો આપણે ખાલી ખાધા છે, ક્યારે ઘરે બનાવ્યા નથી એટલે આઈડિયા નથી. અને બીજી એક કોમેન્ટ એવી આવી હતી કે તમે તુરિયા પાતરાનું શાક બનાવ્યું તો એની રેસીપી ન અપાય, તો હવે જ્યારે બીજી વાર બનાવશું ને ત્યારે તમને આપશું, હેના મમ્મી?
હા, ફરી વાર બનાવશું ત્યારે આપી.
અને આજે એવું છે કે આજે બહુ બધું કામ છે અને આજે અમે બહુ મસ્ત પ્લાને બનાવી નાખ્યો હતો, પણ એ આખા પ્લાનનો પોપટ થઈ ગયો, કારણ કે મમ્મીને ને એને આજે જવાનું છે સાંડલામાં. કેટલા વાગે જવાનું મમ્મી?
500.
5 વાગે. તો મમ્મીને ને 5 વાગે જવાનું હતું ને મેં સોનલે એવું વિચાર્યું હતું કે અમે લોકો સિટી બાજુ જાહું આટો મારવા ને એવું બધું હતું, પણ હવે તબિયત બગડી ગઈ છે એટલે એ પ્લાન આપણે પોસ્ટપોન કરી નાખ્યો છે અને હવે આપણે જમી લઈ. ચાલો બધા જમ્યા છે અત્યારે 4:30 ને પપ્પાને ને એને આજે જવાનું હતું સાંડલામાં ને એટલે મમ્મી કપડાં ચેન્જ કરે છે, ત્યાં બાજુ તો પપ્પા ચા બનાવે. આ બાજુ કેમ તમે ચા બનાવો છો?
મોટું થાય એમ છે એટલે.
હે, મોડું થાય એવું છે, તમે ચા નથી બનાવતા બરોબર?
હા, કેમ?
પપ્પા ખાલી એમને ઊભા છે, મમ્મીએ બધું નાખી દીધું છે.
કાંઈ નહીં, આ બધું મેં જ નાખ્યું. હું હવે મેં જ નાખ્યું.
હે, પપ્પાએ નાખ્યું તો તમારે ચા પીને જવું જોઈએ સાંડલામાં
હા, ના ના, ચા પીને તમારી આટલું
એવું છે. તો પપ્પા આપણે એટલું ચા બનાવે છે, બાકી મને એમ હતું કે મમ્મીએ બધું નાખી દીધું છે, તો તમારે ચા નથી પીવાની આમાંથી?
મેં નાખ્યું હે. નહીં,
તો જો પપ્પા ચા નહીં પીવે.
ન્યા જઈને તો પીવાની,
હે,
ના જઈને પીવાની જ હોય ને.
ન્યા જઈને તો પીએ.
અને આજે જો છે ને વરસાદ એટલો આવતો હતો ને, આવતો તો કે નહોતો આવતો કઈ ખબર નથી અમને, બહુ આવ્યો તો અમે સુઈ ગયા હતા.
વરસાદ બહુ આવ્યો નહીં.
અને આજે ઓફિસે આપણે નહોતા ગયા, પપ્પા ગયા હતા તો પપ્પા આવી ગયા. અને હવે આપણે થોડું ઘણું કામ હશે ને પતાવશું. કાલના બ્લોગમાં એમ કીધું હતું કે આપણે બધાનું વજન કરીશું, તો ચાલો આપણે છે ને વજન કરીએ.
કે કોનો કેટલો વજન થાય છે. પાછા આ કઈ રીતના ઉકાળે છે, બસ ઉભરાઈ જાય તો કામ વધારે જ તે ઉભરાણી જ તે ઉભરાઈ જાય નહીં.
નથી ઉભરાય.
થોડીક એવી ઉભરાણી જો બતાવું, આ બાજુ ચૂલો બગાડ્યો જ તે ઉભરાઈ જાય.
હા, બાજુ બગડે.
રહેવા દો ને ભાઈ, હું બનાવી નાખી, મને આવડે છે.
હા, બની ગયા.
ધીમો ગેસ કરી નાખો.
હું
અને જો આ બાજુ છે ને રોહિત છે ને વજન કાંટો લઈને આવી ગયો છે, તો બધાનો વજન ચેક કરવાનો છે. અને જોઈ છે કે આ મંથ એન્ડ થાય ને પૂરો ત્યારે કોનો વજન છે ને સૌથી વધારે ઘટશે. તારો ઘટશે કે કેમ લાગે? હે, વજન ઘટશે કે નહીં?
ઘટશે તો નહીં, કારણ કે એકલો ને એકલો જ છે 2-3 વર્ષ હતા.
એવું છે. કેટલો છે?
67 જેવો છે.
તો રોહિતનો વજન 67 જેવો છે ને આખા ઘરમાં સૌથી વધારે વજન કોનો હોય છે? હાલ કહી દે.
સારો.
તારો
મારો હોય છે, પપ્પાનો નહીં હોય એટલો વજન મારો છે.
હા,
પપ્પાની બોડી જોવામાં કેટલી છે, પપ્પાનો કેટલો છે?
નહીં, મારો વધી ગયો છે,
77 જેવો છે.
77 છે ને, તો એની કરતાંય વજન મારો વધારે છે.
મારો વધી ગયો છે.
જો પપ્પાનો વજન છે ને
હાલ હવે તું કઈ
એટલે 75 હોવો જોઈએ બદલે.
77 હોવો જોઈએ ને મારો વજન કેટલો હોવો જોઈએ તમને ખબર છે? મારો વજન છે ને એ હોવો જોઈએ 70 થી 75, નહીં 70 હોવો જોઈએ, પણ 73 74 હોય તોય ચાલે.
આપા કરી જો ને એટલે ખબર પડી જાય.
તો હવે મારો વજન હું કરું છું, તમે પાછો કાંટો ઝીરો કર્યો છે ને.
ઝીરો કર્યો ભાઈ,
હા, તો જો આપણો છે ને હાઈએસ્ટ વજન હશે કેટલો છે? 80 80
80 કિલો. ઓહો, તું તો રોજ પણ યોગા ને કસરત ને એવું કરશો ને બધું.
80 છે કે 81 છે? જો તો
એ આમાં પરફેક્ટ નો બતાવે. 80 80 ને 81 આમ 80.
80 છે. તો જો 80 કિલો વજન થઈ ગયો છે. હવે આપણે છે ને 10 કિલો વજન ઘટાડવાનો છે.
ઓહો હો,
તો હવે આપણે ટ્રાય કરીશું કે કઈ રીતના 10 કિલો વજન ઘટાડશું.
કેદી પણ
કાલથી મમ્મીને કહી દીધું છે સવારમાં હું ખાલી પલાળેલા મગજ ખાય. હવે હેનથી વજન વધે છે ને એટલી મને ખબર નથી. બાકી તમને જોવામાં લાગે કે મારો 80 કિલો વજન હશે.
મારો છેલ્લા 2-3 વર્ષથી છે ને કન્ટિન્યુ એકલો જ વજન છે. 65 67 65 67 એકલાની વચ્ચે જ હોય.
રોહિત પાછો ખાય બધું એટલું, બહુ બધું વધારે ખાય ને તો હવે મમ્મીનો વજન આપણે કરીશું તો એટલે એમને આમ બધું ખાતો તો હોય ને તું તોય,
હું બહુ વધારે ખાઉં, હું ખાઉં છું. હા, પણ ઘરમાં બધે જે ખાય એ જ બધે કોમન ખાય છે, કે એક્સ્ટ્રા મારે આટલું આવતું નથી.
તો હું પાણી પીતો હોઈશ તોય મારું વજન વધતું છે. પપ્પા કે હું ચા નો જ પીવાનો, જો પીવા માંડ્યા ને
એવું નથી, મેં આ સ્ટેપ કરી ચા કેવી બની છે એમ.
હા, મમ્મીનું વજન બાકી છે.
એવું છે. તો હે મમ્મીનો વજન બાકી છે. મમ્મીને સોનલનો તો આજે જ કર્યો તો એનો કેટલો થયો તો 65 200. અને મમ્મી એમ કહે છે કે મારો 60.
તો
તો આપણે જોઈએ આ વજન કાંટામાં કેટલો છે.
કરો તો હાલો
નાસ્તો કરવા બેસી ગયા, મમ્મી સાડી પહેરે છે, આવે ને પછી એનો વજન કરશું. અને એવું કાંઈક કહેવત છે ને કે લેડીઝને ઉંમર કે એનો વજન ન પૂછાય અને જેન્ટ્સને રડતા હોય એવું કાંઈક ન પૂછાય, એવું કાંઈક શું હોય, એવું કાંઈક હોય ને,
પગાર નો પૂછાય. એવું કાકા જ હોય કે ઉંમર ને પગાર એવું કાંક એવું યાદ નથી હવે.
હા એવું કાંઈક હોય. હવે મને એટલું યાદ નથી પણ મને યાદ આવ્યું તો તમને ખબર હોય ને તો કોમેન્ટ કરજો. આ બાજુ પપ્પાએ ચા બનાવી છે અને નાસ્તામાં લઈ લીધા છે ખાખરા અને ફાફડી. તો કેવી ચા બનાવી છે પપ્પાએ?
મોળે.
મોળી. તો જો પપ્પાએ ખાંડ નહીં નાખી હોય, કાંઈ નહીં, આમે તે હવે આપણે કાલથી વજન ઘટાડવાનું ચાલુ કરવાનું છે ને, એટલે ખાંડ નહીં નાખી હોય ને તો હાલશે. તો હવે આપણે ટ્રાય કરીશું કે એક મંથમાં કેટલો વજન ઘટશે. તમને કેમ લાગે કેટલો ઘટશે? મને ખબર છે ઘટશે ઘટશે ને તો 2 થી 3 કિલો વજન ઘટશે, એનાથી વધારે નહીં ઘટે. પણ આપણે ખાવાનું બધું ચાલુ રાખીશું, ખાલી એક ચા બંધ કરીશું કાલથી. અને ચાની જગ્યાએ રોજે કાંઈક નવું નવું ખાવું, એક દી પોપકોર્ન ખાવું, એક દી નારિયેળ ખાવું, એક દી ફ્રૂટ ખાવું, એવી બધી હવે ટ્રાય કરીશું. તો જોઈએ છે ક્યાં લગી હાલે છે. અને તમે પાછા એમ નહીં કહેતા કે સંદીપભાઈ કાલના વ્લોગમાં તમે કીધું હતું ને તો કાલથી ચાલુ કરી દેજો. કદાચ કાલથી ચાલુ થઈ જાય તો થઈ જાય, કે સોમવારથી ચાલુ થાય.
ખાંડ નહોત નાખી?
તો જો રોહિત પપ્પાને પૂછે ખાંડ નોટ નાખી ચામાં યાર, ખાંડ
હે, ખાંડ નહોત નાખી?
નાખી છે, જોઈ લે, મોળો
મોળો છે.
મોળો
કરી છે.
હું ભલે સાચો નો.
બનાવ્યો છે પપ્પાએ.
મેં ચાખ્યો, મસ્ત લાગે.
આપણે પપ્પાને મોળો શા ગમતો છે ને રોહિતને થોડોક વધારે ગળ્યો ગમતો છે.
ના ભાઈ ના, રેડી છે.
તો ચાલો હવે નાસ્તો. મમ્મીને કીધું ને વજન લેવો કે મારો 60 જ છે ભાઈ, કરવામાં શું વાંધો છે?
તો કરી લઈ.
મમ્મી ચીટિંગ કરે છે. મમ્મી માસીના બહુ બધા વખાણ કરે કે માસી બહુ સારા છે સ્વભાવના, તો વજન કરી નખાય, આપણે બતાવવાનો છે
તો પણ મને ખબર જ છે, 60 જ હોય જોઈશે.
એવું છે. તો મમ્મીને
મારે 65 કોઈ દી થયો જ નથી, 60 ને 62, 60 ને 62 જ હોય.
એવું છે.
હા,
મારે પેલા છે ને 68 એક ધારો રહેતો, એમાંથી 70 વહી ગયો, એમાંથી પછી 75 70 રહેતો ને અત્યારે પાછો 80 વહી ગયો.
જો જો 60 છે.
હા એવું છે. તો મમ્મીનો જો 60 ને 60 જ છે, 2 કિલો વધઘટ થાય.
હા, 62 હોય, 60 ને 62, 2 કિલો વધઘટ થાય.
મારે કેટલા કિલો વજન ઘટાડવો પડે એમ છે ખબર?
હા હા, 70 હોવો જોઈએ.
5 કિલો તો પાકો, અગર 10 તો ઘટાડવો પડે એમ જ છે. તો હવે છે ને કાલથી આપણે સલાડ બ્લાડ ખાવાનું છે, બધું લેતા આવજો.
હમ તું ગમે એમ કર પણ ભૂખ્યો રહીએ કે એમ નથી, મને એ ખબર છે.
હા પૂછો ભલે ન રહો, પણ સલાડ ને એવું આપણે થોડું થોડું ખાવું ને, 5 ટાઈમ ખાવું.
હા, તો એને પેટ ભરાય ના.
પણ આપણે કાલથી હવે ટ્રાય કરવાની છે વેઇટ લોસ કરવાની. ચા બંધ કરીશું. અને આજે સાંજે છે ને મમ્મીની જાય છે ને સાંડલામાં, એટલે મમ્મી હાડી પહેરી લીધી છે ને મમ્મી હાડી કેમ રોજ નથી પહેરતા તમે?
રોજ છે ને આ પોતા મારવામાં એમાં નથી ગમતી હવે, કઈ નડ્યા રાખે.
એવું છે. તો જો મમ્મી હાડીમાં કેવા લાગે છે ને કોમેન્ટ કરજો.
હારા હાડી સારી લાગે.
એવું છે,
હા, પણ આ તો બધા પહેરે તો હારે હારે, પછી આપણે ડ્રેસ પહેરી પછી સાડી નથી ગમતી એવું થાય છે.
એવું છે.
હા,
તો જો એવું બધું થાય છે ને આજે આપણે સાંજે છે ને પીઝા ખાવા જવાના છે, મમ્મીની જવાના છે સાંડલામાં, એટલે આપણે ખાઈ આવ્યા સેલા પેલા પીઝા. જે લોકોએ કોમેન્ટ કરી હતી ને એ બધી કોમેન્ટ વાંચી લઈ. તો સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે?
રીના ઇસ્માઇલિયા કે દાળ ખાખરા અને દાળ પકવાનમાં બહુ ફરક છે.
હા હા, બહુ બધા લોકોની આજે મોસ્ટ ઓફલી એવી જ કોમેન્ટ આવી છે કે બહુ ફરક છે. આજે અમે દાળ પકવાન ખાવા જવાના હતા, પછી અમે ચેન્જ કરી નાખ્યું, ઢોસા ખાઈ આવ્યા. બીજું?
રીટા ધર્મેન્દ્ર સુરાણી પટેલ, અમારે તો બપોરનું પણ જમવાનું ચાલે કે અમે કોઈ દિવસ બપોરે પડ્યું હોય ફેંકી ન દેવી, સાંજે ખાવી.
હા હા, ઘણા. હા તો મેં એવું કીધું હતું કે મમ્મી જો અમને બપોરનું શાક ખવડાવે છે, બગડી ન ગયું હોય ને તો ખવાય, એમાં કાંઈ વાંધો નહીં. બહુ બધા લોકો ખાતા જ હોય બપોરનું શાક સાંજે.
પછી Lalpat Kastlar good morning, Sanjana Parmar good morning, જય શ્રી કૃષ્ણ.
Good morning, good morning, જય શ્રી કૃષ્ણ.
ગોહિલ રાયદીપ ગોહિલ હર્ષાબા, પછી નીલમ રાજપાલ કે ધાણાની ચટણી બનાવી નખાય એટલે બધાને ધાણા ઈબાને ખાવા એમ.
ખાવામાં ચાલે. હા, તો અમે મરચાં ધાણાની ચટણી વચમાં બનાવતા, હમણાં થોડાક ટાઈમ બંધ કરી દીધી છે.
પછી નીલમબેન રાજપાલ એમ કીધું છે કે એનો જે સ્ટાફ છે ને એ બધા અમરનાથ જવાના છે આ વર્ષે, તો એ કે યાત્રા કરીને આવશે ને તો એની સંપૂર્ણ ડિટેલ હું તમને આપીશ, એટલે તમે એક બ્લોગમાં કહી દેજો એટલે આપણા સબસ્ક્રાઈબરને માહિતી મળી જાય.
તો કાંઈ નહીં, તમે અમને જે ડિટેલ આપશો ને પછી આપણે આ વિડીયોમાં કહી દેવું.
આશા ગમારા, જય દ્વારકાધીશ, જય મોગલ.
જય દ્વારકાધીશ, જય મોગલ,
એસબી ગેમિંગ, જય મહાદેવ.
જય મહાદેવ.
પછી એણે જેમ કીધું છે કે દાળ ખાખરા બે અલગ હોય.
હા, એ તો અલગ જ હોય, બહુ બધા લોકો એ જ કોમેન્ટ કરી છે.
પછી વીએમ રાવલભાઈ એમ કીધું છે કે માસીને કહો સૂકા મેથીના ધાણા અને અડદના પાપડનું શાક બનાવે.
તો હવે એ તો મમ્મીને કેવું જોઈએ, મમ્મીને નહીં આવડતું, અમારે શીખવું જોઈએ.
પછી શીખવું જોઈએ. વર્ષા કાકડિયા, ગુડ મોર્નિંગ. આજે
હા, એ એલ્યુમિનિયમના કુકરની વાત વર્ષાબેન કાકડિયા કરી હતી સવારે, મેં મમ્મીને કીધું, પણ હવે એમાં બહુ બધા ઇફેક્ટ કામ કરતા હોય, વાસણમાં તમે ધોતા હોય તો એ ઘટી જતું હોય ને એવું. એણે એમ કીધું હતું કે એલ્યુમિનિયમનું કુકર 8-9 મહિના વાપરીને પછી જોઈજો તો એમાં વજન ઘટી જાય. તો હવે ટ્રાય કરીશું આપણે સ્ટીલના કુકર વાપરવાની.
પછી છે નેક્સ્ટ ગોહિલ કિશોર સિંહની કે કાલ મેં ફ્રોડનું કીધું હતું ને, એની હારે જ એવો ફ્રોડ થયો હતો, 1,15,000 રૂપિયાના ખાતામાંથી વહી ગયા હતા.
હા, ફ્રોડનું કીધું હતું. 15,000 રૂપિયા ખાતામાંથી વૈયા ગયા હતા. એટલે જ અમે આવા વિડીયો જોતા રહ્યો, કાંઈ પણ ફ્રોડનું નવું આવે ને એટલે અમે બ્લોગમાં કહેતા જ હોય. પછી
પછી દર્શના પંડ્યા, જય સ્વામિનારાયણ, ગોડ બ્લેસ you. એ 2017માં અમરનાથ ગયા હતા અને તેણે કીધું કે રજીસ્ટર કરાવવું પડે તમારે.
હા, ફરજિયાત છે. તો આપણે આ વર્ષે તો કાંઈ નક્કી નથી, જાવું ત્યારે રજીસ્ટ્રેશન કરાવીને જ જવું.
પછી સુધાબેન રવિયા, સંદીપભાઈ મારો દીકરો અમરનાથ અત્યારે જાય છે અને જામનગર સિવિલમાં કામ કરે છે.
તો કાંઈ નહીં, તમારો આ દીકરાનો કોન્ટેક્ટ નંબર આપજો, નેક્સ્ટ યર અમે જ્યારે જાવું ને ત્યારે એનો કોન્ટેક્ટ કરશું અને તોય અમારે કામ આવશે.
કોન્ટેક્ટ કરશું ને ક્યારેક જામનગરમાં કામ પડ્યું હોય તોય કોન્ટેક્ટ થાય.
પછી
પછી ભારતી પારેખ રાજકોટ, હસમુખ ભેસાણીયા જય શ્રી કૃષ્ણ, માયા ઓઝા દાળ પકવાનમાં ચણાની દાળ ને પૂરી હોય મેંદાની અને દાળ ખાખરામાં અલગ હોય.
જય શ્રી કૃષ્ણ. ઓકે, પછી નેક્સ્ટ કોમેન્ટ કોની છે?
પછી ગીતા પટેલ, સંદીપભાઈ તુરિયા પાત્રાના શાકની રેસીપી આપો.
તો હવે નેક્સ્ટ ટાઈમ બનાવશું ને ત્યારે આપશું.
પાયલ કથિરિયા, દાળ ખાખરા અલગ છે અને દાળ પકવાન.
ખરાને હા.
હર્ષ બામરોલિયા, જય Swaminarayan.
જય Swaminarayan, thank you.
Kanchanben Patel, happy family. Patel ખુશ, એને એની એડવર્ટાઈઝ છે હૃદય રોગની વજન વધારો ઘટાડાનો.
હા, અમદાવાદથી વજન વધારો ઘટાડો ને એવું કંઈક છે.
પછી જ્યોતિરામ, માસી તમારું નેચર બહુ સારું છે.
Thank you.
Payal કથિરિયા, માસીનો સ્વભાવ બહુ સારો છે.
બહુ બધા લોકોને માસીનું નેચર બહુ ગમે છે.
વાઘેલા શૈલેષ, જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
પટેલ ખુશ, તુરિયા પાત્રા શાકની રેસીપી આપો.
હા, નેક્સ્ટ ટાઈમ બનાવશું ત્યારે આપશો.
આરસી ગોંડલિયા, જય ખોડિયારમાં.
જય ખોડિયાર.
હિંમત ગાબાણી, હું રોજે કરું છું હું. રાધિકા જાદવ, તમારા બે ભાઈની જોડી રામ લક્ષ્મણ જેવી છે હો, ભગવાન તમને ખુશ રાખે, જય માતાજી.
Thank you. આવીને આવી બ્લેસિંગ આપતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો.
પછી અભિક ઘેવરિયા, સંગીતા ઘેવરિયા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પછી રીના ભુવા, વરસાદમાં ન જવાય ત્યાં.
હા, ક્યાં પણ અમરનાથ.
પછી હા, વંદના પોકર, જય સ્વામિનારાયણ, તમારા બ્લોગ બનાવવાનું ચાલુ રાખજો, બહુ મજા આવે છે.
હા, ઓકે, રેડી. Thank you. બસ આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો એટલે વ્લોગ બનાવતા રહેવું.
પછી પ્રીતિબા ગોહિલ, જય માતાજી, વેરી નાઇસ વિડીયો.
જય માતાજી,
પછી વિના પાગડાળા, જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ.
જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ.
પછી હર્ષા બાબુ, શિમલા મરચા.
હા, આપણે જે કાલે ઓલા મરસા બતાવ્યા હતા ને, કે એને કેપ્સિકમ નો કહેવાય ને પેપ્સિકમ નો કહેવાય, ચીમલા મિર્ચ કહેવાય. ઓકે, તો thank you.
હા, પછી
અમને નહોતી ખબર, તમે કીધું એટલે. મને ન ખબર હોય, ઘરવાળાને ખબર હોય બધાને.
મિતારામ ભૈયા એવું કાંક છે, અને સિંધીના દાલ પકવાનમાં પૂરી હોય છે.
ઓકે, હવે એમાં કઈ આપણે ટપો ન પડ્યો.
પછી હર્ષાબેન તળાવિયા, રોહિતે જે ઇન્ફોર્મેશન આપી તે ખૂબ જ ઉપયોગી છે.
હા, એટલે જ આપણે બધાને આપી હતી કે કોઈ સાથે ફ્રોડ ન થાય.
અને એણે એમ કીધું છે કે સંદીપ તું એક ભજન ગા.
ભજન આપણે જોવું, ટૂંક સમયમાં ગાવું, થોડોક ટાઈમ જવા દો પછી ગાવું પછી.
પૂરી.
બસ જો આજે હતી એટલી જ કોમેન્ટ. તો હવે અમે છે ને જ્યારે જમવા જાવું ને ત્યારે તમને મળી. વાગી ગયા છે ને આપણા બધા ફ્રેન્ડ આવી ગયા છે ને હવે જમવાનું જવાનું છે. જમીન આવ્યો બાકી છે?
બાકી હે.
ઘરે અડધું ખાઈને પછી એવું કઈ નથી કરીને આવ્યો ને તું?
બાકી.
બાકી છે. તો જો બધાને બાકી છે, કારણ કે આપણી ઘરે કોઈ નહોતું ને એટલે અમે એવું વિચાર્યું કે આજ ફ્રેન્ડ સાથે બહાર ખાવા જાય. તો ચાલો હવે ક્યાં જાય છે ને સૌથી પહેલા છે ને અમે બે ગાર્લિક બ્રેડ મગવી નાખી છે ને આ બાજુ નીરુ છે ને સ્નેપચેટ લે છે ને પાછો સ્નેપચેટનું તું જ મને રીલ્સો મોકલ્યા રાખ. અને આ બાજુ જો રોહિત હાલશે પીઝા હાલશે. તો જો નયની આવી ગયો છે ને એટલું બધું કેચઅપ ને આ શું કહેવાય આને, ઓરેગો ને તમાકુ તમાકુ.
તમાકુ, પિઝામાં નાખવાનું તમાકુ.
તો ચાલો બધા પીઝા ખાવા. ગાર્લિક બ્રેડ છે, હજી પીઝા આવે છે બે. અને આજે આપણો આ ડાયટિંગનો છેલ્લો દિવસ છે એટલે ખાઈ લઈ છે. કાલથી ડાયટ ઉપર ઉતરવાનું. રિયા કાલથી મને ખાવાનું નહીં કહેતો, ડાયટ ઉપર ઉતરવાનું છે અમારે. ભજીયા ભજીયા સાંજે બંધ. તારે નહીં ના ડાયટિંગ કરવું હોય તો જોડાઈ જાય મારી યાર. નથી કરવું તારે?
આપણે ચાલુ છે.
કોઈ નથી કરવું. હું એક ટ્રાય કરું છું, જોઈ છે. બાજુ છે ને મેં બીજો પીઝો મગાઈ નાખ્યો, તે 7 સીજી છે. અને આ જો તમાકુના કાગળિયાની બધા આમાં નાખ્યા ભાઈ, હેઠે નાખો થોડાક સાઈડમાં. જો નયન કેવો છે ચીજી? મસ્ત. ઓલી વખતે આવ્યા ને એટલો બધો ચીઝી નહોતું બનાવ્યો, એટલે આ વખતે વધારે ચીઝ નાખી દીધું એવું લાગે છે. ચાલો બધા 7 ચીઝી ખાવા. 7 ચીઝી છે પીઝા. જે પીઝો હતો ને પીઝો આવી ગયો છે ને આ બાજુ પીઝા બધા ઝપટ કરી ગયા છે.
હજી મગાવવું પડે.
હજી મગાવવાનો છે એવું છે, તો આ ખાઈ પછી ખબર પડે ગાર્લિક મગાવી કે પીઝો મગાવી છે.
એવું ખાધા પછી ખબર પડે મગાવવું પડે.
તો ચાલો બધા પીઝા ખાઈને હવે બહાર નીકળી ગયા છે ને હવે અહીંથી અમે હવે જાવું ઘરે. તો જો આ બાજુ કેવી મજા આવી આજે પીઝા ખાવાની, ગરમા ગરમ.
મજા જ આવે ને એલા.
હે જો લાપીનોઝમાં ખાધા હતા, તને કેવી મજા આવી? અને આ લોકો આજે અહીંયા વેઇટિંગમાં ખુરશી બહુ મૂકી દીધી, પણ આજ કોઈ આવ્યું નહીં. હે
કોઈ હાજર
વહેલા આવ્યા હોય આપણે હતા મોડા થોડા.
એવું છે, તોય અમે થોડાક મોડા પડી ગયા હતા એટલે કોઈ આવ્યું નહીં હોય. તો ચાલો આજનો વ્લોગ આપણે એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કર્યું પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું સવારે 9 વાગે. ત્યાં સુધી નવો વિડીયો નથી આવતો, ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. Thank you for watching, bye.